Praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. નવી સવારની સલામ, નવા દિવસની સલામ, નવા માસના પ્રથમ દિવસની સલામ. Hallelujah, praise the Lord. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. ખ્રિસ્તમાં વહાલા મિત્રો, ફરીને એકવાર આપણે આ નવો માસ જોઈ શક્યા છે. હાલેલુયા. નવો દિવસ અને નવી સવારને આપણે જોઈ શક્યા છે. જૂનું છે એ જતું રહ્યું છે. હાલેલુયા. અને પ્રભુએ ફરીવાર બધું જાણે આપણને નવું આપ્યું છે. નવેસરથી તેમની સાથે ચાલવાના માટે, આપણું જીવન તેમની સાથે, તેમની પાછળ, તેમની ઈચ્છા પ્રમાણે પસાર કરવાના માટે, તેમની આજ્ઞાઓ પાળવાના માટે, આપણને કરેક્ટ કરવાના માટે અને બધું ભલું કરવાના માટે જાણે પ્રભુએ આપણા બધા ઉપર અતિ ઘણી કૃપા કરી છે, અતિ ઘણી દયા કરી છે અને આપણને તેમના સાક્ષીઓ તરીકે, તેમના બાળકો તરીકે, તેમના મજૂરો તરીકે, તેમના સેવક સેવિકાઓ તરીકે આપણને પસંદ કરીને, આપણને જીવતાઓની ભૂમિ પર રાખીને આજની સુંદર પ્રભાત દેખાડી છે. હાલેલુયા. બીએ નહીં, ગભરાય નહીં, હતાશ ના થાય, નિરાશ ના થાય. જો આપણા પ્રભુએ આ માસ દેખાડ્યો છે તો એમાં તેઓ આપણું ભલું કર્યા વગર રહેશે નહીં. આપણે જાણીએ છીએ કે તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the lord. ગયો માસ આપણી માટે કેવો અઘરો હતો. પ્રભુએ આપણને એમાં પણ વચન આપ્યું અને કહ્યું કે હું તને કદી મૂકી દઈશ નહીં. હાલેલુયા. બહુ વચનમાં કહીએ તો હું તમને કદી મૂકી દઈશ નહીં. હાલેલુયા. પ્રભુ આપણા દેવ આપણી સાથે છે, જેમણે આપણને કહ્યું કે તને કદી પણ નહીં દઈશ. Hallelujah, praise the lord. ઇબ્રાનીઓ 13:5, Hebrew 13:5. Hallelujah, praise the Lord. પ્રભુ એમના વચનના પાકા ઈશ્વર છે. તેઓ આપણી સાથે રહ્યા, આપણી સંભાળ લીધી, આપણને એકલા મૂકી ના દીધા. ચોક્કસ વાલા મિત્રો, ઘણા પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે, દુઃખો છે, તકલીફો છે, ચિંતાઓ છે, એવી બાબતો છે. પણ વાલા મિત્રો, તમે યાદ કરો, શું એ આ બધામાં પ્રભુએ તમને એકલા મૂકી દીધા? શું તમને તમારા દુઃખમાં વધારે દુઃખી થવા તેમણે તમને છોડી દીધા? જરા પણ નહીં. તેઓ કદી પણ આપણી પાસેથી ખસ્યા નથી. આપણે આપણા વિચારો દ્વારા માનીને આપણે પ્રભુથી દૂર ગયા અથવા દુઃખી થયા, રડ્યા, નિરાશ થયા, પણ પ્રભુએ તો આપણને એવી કોઈ પરિસ્થિતિમાં એકલા મૂક્યા નથી કે આપણે નિરાશ થવું પડે. હાલેલુયા. વચનના પાકા ઈશ્વર છે. જ્યારે જ્યારે તેઓ આપણે માટે પ્રભુનું, જ્યારે જ્યારે આપણે પ્રભુનું પવિત્ર વચન આપણે કબૂલ કરીએ છીએ અને તેમના પર આપણે વિશ્વાસ કરીએ છીએ, ત્યારે આપણે માટે તેમના વચનો આશીર્વાદિત થાય છે. હાલેલુયા. હંમેશા કહું છું કે આપણે જીવીશું ત્યાં સુધી નહીં, આપણા જીવનના અંત સુધી નહીં, પણ જ્યારે જે કોઈ પ્રભુના વચન પર વિશ્વાસ કરે અને જગતના અંત સુધી પ્રભુનું વચન હંમેશા વિશ્વાસ કરનારને માટે આશીર્વાદનું કારણ બનનાર છે. હાલેલુયા. કેમ કે તેમનું વચન પારખેલું છે. હાલેલુયા. જ્યારે આપણે તેમના પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણા વિશ્વાસ પ્રમાણે, તેમના વચન પ્રમાણે કાર્ય કરે છે. હાલેલુયા. Praise Lord. અત્યારે પણ પ્રભુએ આપણને બહુ સુંદર વચન આપ્યું છે. હાલેલુયા. જે સવારમાં જ્યારે હું ઈશ્વરની હજુરમાં બેઠો અને કેટલાક શાસ્ત્ર ભાગ વાંચતો હતો કે પ્રભુ દોરવણી આપે. હાલેલુયા. અને આપણે જોઈએ છે કે પ્રભુ એમના નબીઓ સાથે, એમના બાળકો સાથે, રાજાઓ સાથે, ન્યાયાધીશો સાથે, પ્રબોધકો સાથે, તેમના લોકોની સાથે તેઓ રહ્યા છે. હાલેલુયા. અને તેમણે તેમના પર પ્રેમ રાખ્યો છે. હાલેલુયા. Praise the Lord. અને આ શબ્દો આપણે ઘણી બધી જગ્યાએ વાંચીએ છીએ, ઘણા બધા અધ્યાયોમાં અને ઘણા બધા લોકો માટે આ શબ્દો કહેવામાં આવ્યા છે. હાલેલુયા. યુસુફ જ્યારે જેલમાં હતા, ત્યારે જેલમાં મોકલવામાં આવ્યા, ત્યારે ત્યાં લખ્યું છે કે અને યહોવા તેમની સાથે હતા. નહીં, અને યહોવા તારી સાથે રહો, યહોવા તારી સાથે છે. હાલેલુયા. આપણે જોઈએ છે, હું પણ જ્યારે સવારમાં તમને બધાને વચન કોઈક મોકલું છું, ત્યારે તેની સાથે લખું છું કે યહોવા તમારી સાથે રહો. હાલેલુયા. પ્રભુ તમારી સાથે રહો. હાલેલુયા. અને આપણા બોલવામાં પણ સામર્થ્ય છે. આપણે જેમ બોલીએ છીએ તેમ થાય છે અને જેમ આપણે વિશ્વાસ કરીએ છીએ તેમ થાય છે. અને માટે આપણે ઈશ્વરની પ્રજા તરીકે આપણને કંઈ પણ અમંગળ કે મલિન બાબતો આપણા મુખમાંથી બોલવાને માટે આપણને મના કરી છે. ઇવન આપણા શત્રુઓને પણ પ્રેમ કરવાના માટે તમને અને મને કહેવામાં આવ્યું છે. આ ચોક્કસ ઘણી બધી રીતે આપણે પ્રભુના વચનો પાળતા નથી અને આપણે પાછા હટીએ છીએ અને પાછા હટવાના કારણે, વચનો ન પાળવાના કારણે, તેમની આજ્ઞાઓ ન માનવાના કારણે આપણે ઘણા બધા આશીર્વાદોથી વંચિત રહીએ છીએ. જાણે અનબોક્સ ગિફ્ટ આપણે ચૂકી જઈએ છીએ, એ મળતા નથી આપણને, જે ઈશ્વર તરફથી જે ભેટો આપણે માટે તૈયાર રાખેલી છે. કેમ કે તેમના વચન પ્રમાણે, આપણા વિશ્વાસમાં તેમના વચન પ્રમાણે આપણે ખરા ઉતરતા નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. જે વચન પ્રભુનું આ માસમાં આપણી પાસે છે તે તો પહેલા કાળ વૃત્તાંતની અંદર દાઉદ અને સુલેમાન રાજાની વાત છે. અને તેઓ બહુ સુંદર, ત્યાં બહુ સરસ બંને વચ્ચે વાતચીત થાય છે અને દાઉદ બોલાવે છે સુલેમાનને કે દેવે મને ના પાડી છે તેમનું મંદિર બનાવવાના માટે, બધી જ તૈયારી કરે છે, પણ એ કહે છે કે મારો દીકરો તો જુવાન છે અને યહોવાનું મંદિર કે છે આખા વિશ્વમાં બધી જગ્યાએ સૌથી બેસ્ટ અને મોખરે હોવું જોઈએ અને કે બિન અનુભવી છે, એના માટે કે બધી હું તૈયારી કરીશ. અને એ બીડું એ સમયે એને મંદિર બાંધવાનું કામ એને કહે છે, એને સ્વાધીન કરે છે કે યહોવાએ મને કહ્યું છે કે તારો દીકરો સુલેમાન મારા માટે ઘર બાંધશે, કેમ કે તારા હાથ લોહીથી ખરડાયેલા છે, રંગાયેલા છે, નહીં? અને ત્યારે તમે જુઓ કે 22મા અધ્યાયમાં 11મું વચન, 11મી કડી, વર્સ 11, ત્યાં આ રીતે કહે છે કે મારા પુત્ર, યહોવા તારી સાથે હો અને જેમ તારા ઈશ્વર યહોવાએ તારા સંબંધી કહ્યું છે તે પ્રમાણે યહોવાનું મંદિર બાંધવામાં તું ફતેહમંદ થા. હાલેલુયા. અને જે શબ્દો પ્રભુના આપણી પાસે આ માસમાં છે, યહોવા તારી સાથે હો. ભલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આકાશમાંના બાપ આપણી સાથે હો. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા ઈશ્વર આપણી સાથે હો, તમારી સાથે હો, મારી સાથે હો. અને રોજ એમ આપણે બોલવા દ્વારા, વિશ્વાસ કરવા દ્વારા, એકબીજાને માટે શબ્દો ઉચ્ચારીને, એકબીજાને માટે આશીર્વાદ આપવા દ્વારા આપણે વધારે મજબૂત બનીએ. અને મે માસ કરતાં પણ જૂન માસમાં તમે અને હું વધારે આશીર્વાદિત થઈએ, સફળ થઈએ. અશક્ય કામ અને એક એવું કામ આ માસમાં આપણે કરીએ કે જે આપણા માટે, કુટુંબ માટે, પરિવાર માટે હંમેશાના માટે આશીર્વાદનું કારણ બની જાય. એવી અશક્ય બાબતો તમારા ઘરમાં, કુટુંબમાં બને કે જે તમારા માટે અશક્ય છે. હાલેલુયા. જેમ મંદિર બાંધવાની સોંપણી કરવામાં આવી અને આગળ જોઈએ છે, પૂરું થયેલું પણ એ કામ જોઈએ છે. એમ આ માસમાં તમે જે કામ હાથ પર લેશો, પ્રભુ યહોવા એમાં તમારી સાથે છે અને તમે સફળ થશો. હાલેલુયા. હા, તમે સફળતાનો આશીર્વાદ તમે આ માસમાં જોશો, આ માસમાં તમે જોશો. હાલેલુયા. હા, સફળતાનો આશીર્વાદ તમે આ માસમાં જોશો. Praise the Lord. Hallelujah. પ્રભુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો, વિશ્વાસ રાખજો. જેમ ગયા માસમાં આપણા ઈશ્વર આપણી સાથે હતા, તેમ અત્યારે આ માસમાં પણ તમારી અને મારી સાથે છે. હાલેલુયા. Praise the Lord. આવો પ્રાર્થનામાં જઈએ અને નવા માસની શરૂઆત પ્રાર્થના સાથે આભાર માનતા આપણે આ દિવસમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા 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 પ્રભુ, અમે આજના દિવસની શરૂઆત કરી છે, નવા માસની શરૂઆત કરી છે, નવા દિવસોની શરૂઆત કરીએ છીએ પ્રભુ. હા પ્રભુઓના પ્રભુ, જેમ ગયા માસમાં તમે અમને મૂકી દીધા નથી અને અમને તજી દીધા નથી, એમ પ્રભુ હવે આ માસમાં પણ તમે અમારી સાથે રહો. હા પ્રભુ, જેમ વાંચીએ છીએ યહોવા તારી સાથે હો, એમ પ્રભુ તમે આ માસમાં સતત અમારી સાથે હો અને પ્રભુ અમને સફળ કરો અને મોટા મોટા કામો, અશક્ય કામો કે જે પ્રભુ કોઈથી થાય નહીં અને જે અશક્ય છે બાબતો પ્રભુ, એવી બાબતો પ્રભુ આ માસમાં અમે તમારા નામમાં જોઈએ, જોઈ શકીએ, બીજાના હકમાં પૂરી થયેલી જોઈ શકીએ અને વિશ્વાસ કરનારના જીવનમાં બનેલી જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ પિતા. હા પ્રભુ, આ માસમાં કોઈનું મન પ્રભુ તમારી પવિત્ર હાજરીમાં જ્યારે નમે ત્યારે ઉદાસ ન હો, બધા આનંદ કરે પ્રભુ, સ્તુતિ કરે, આરાધના કરે અને મોટા મોટા કામો તેમના જીવનમાં થયેલા જોઈ શકે, તેમના કુટુંબમાં, પરિવારમાં, બાળકોમાં, તેમની જોબમાં, તેમના બિઝનેસમાં, તેમની આવકના સાધનોમાં, તેમની મિનિસ્ટ્રીમાં, તેમની સેવામાં, તેમની બાળકીય સેવામાં પ્રભુ પિતા, અને જે તે કામ તમારા માટે કરી રહ્યા છે પ્રભુ, એ સગળા કામોમાં તેઓ તમારો મોટો આશીર્વાદ જોઈ શકે, તમારી કૃપા જોઈ શકે, તમારી દયા જોઈ શકે અને તમારા તેમની સાથે રહેવાથી પ્રભુ પિતા બધા જ કામો તેમના સફળ થાય પ્રભુ. અને પ્રભુ તમારા રહેવાથી પ્રભુ તમારા બાળકો પર કૃપા દ્રષ્ટિ રહે, જેમ યુસુફ પર કૃપા દ્રષ્ટિ હતી, જેમ યાકૂબની સાથે તમે હતા પ્રભુ, તમે જેમ ઇબ્રાહિમની સાથે હતા, જેમ તમે મૂસાની સાથે હતા પ્રભુ પિતા, જેમ તમે દાનિયેલની સાથે હતા પ્રભુ પિતા. અને પ્રભુ તમે જેમ પરમેશ્વર પિતા આગળ પ્રભુ જે લોકોએ તમારા પર વિશ્વાસ કર્યો પ્રભુ પિતા, દાઉદની સાથે હતા, સુલેમાન રાજાની સાથે હતા પ્રભુ, એમ પ્રભુ તમે અમારી પર સાથે રહેજો પ્રભુ.
અમારી સંભાળ લેજો પ્રભુ, અમારી કાળજી લેજો પ્રભુ. અને જેમ જે લોકોએ તમારા પર વિશ્વાસ કર્યો અને સફળ થયા પ્રભુ પિતા, અને પ્રભુ એમ પ્રભુ અમે પણ આજે સફળ થઈ. હા, અમારા ઈશ્વર, અમારા આકાશમાંના બાપ, અમારા પિતા અને પ્રભુ તમારા વહાલા પુત્ર પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરતા અમે આ બોલીએ છીએ. આ પવિત્ર આત્મા પર વિશ્વાસ કરીએ છીએ. આ ત્રિએક પિતામાં અમે વિશ્વાસ કરીએ છીએ પ્રભુ પિતા. અને ત્રિએક પિતા પર વિશ્વાસ કરતા પ્રભુ, આ વચન પર ભરોસો કરતા પ્રભુ, અમે આ માસમાં આગળ વધીએ છીએ પ્રભુ. તમે મારી સાથે રહો અને એટલા માટે સાથે રહો કે અમે એવા મોટા ભગીરથ કામો જોઈ શકીએ કે જે પ્રભુ તમારા લોકો માટે અશક્ય હોય. કેન્સર જેવા, યુરોના, ન્યુરોના અને પ્રભુ લોહીના, ચામડીના, આંખના, હૃદયના, કિડનીઓના, લીવરના, હાથ પગના, હાડકાના પ્રભુ, આંખોના, કાનના, ગળાના અને પ્રભુ અન્નનળીના, શ્વાસ નળીના, નાના મોટા મગજના, નાના મોટા આંતરડાના પ્રભુ પિતા, અમે પરમેશ્વર પિતા રોગોમાંથી સાજા થયેલા લોકોને જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. દરેક કુટુંબો બંધાય, તૂટેલા કુટુંબો જોડાય, લડાઈ ઝઘડાઓ દૂર થાય, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોમાંથી ભલી કરવામાં આવે પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખોટા તોહમતો હટી જાય, જોબ મળે, કોન્ટ્રાક્ટ મળે પ્રભુ પિતા, બદલીઓ થાય પરમેશ્વર પિતા, અને પોતાના હૃદયની ઈચ્છાઓ પ્રમાણે બનેલું પ્રભુ તમારા બાળકો આ માસમાં જોઈ શકે એવું થવા દો. લોન આપો, મકાનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને ખુલ્લા કરો, પરિવાર સાથે તમે દોરી જાઓ, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર કરો, વિદેશમાં જોબ આપો, વિદેશમાં ભણવા માટે લઈ જાઓ પ્રભુ પિતા. અને વિદેશમાં પણ પ્રભુ તેઓ શાંતિથી રહે, તમારા નામમાં આગળ વધે અને પ્રભુ તેમના પ્રશ્નો દૂર થાય. આ લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, જોબનો આશીર્વાદ મળે, જોબ આશીર્વાદિત થાય, બિઝનેસનો આશીર્વાદ મળે, બિઝનેસ આશીર્વાદિત થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. કોઈ દુઃખી ના રહે, કોઈ ઉદાસ ના રહે, કોઈ નિરાશ ના રહે, કોઈ ચિંતિત ના રહે એવું થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર પ્રભુ તમે સાથે રહેજો એવી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, અમારી પણ પ્રભુ જે બે બાબતો છે પ્રભુ, એ બે બાબતોને પ્રભુ તમે તમારી દ્રષ્ટિમાં પ્રભુ નોંધમાં લો પ્રભુ, અને પ્રભુ અમે એને જોઈ શકીએ પૂરી થયેલી એવું તમે થવા દો. જે મકાન વેચવાના માટે પ્રભુ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, મકાન પણ આ માસમાં વેચાઈ જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારા બાળકોને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ. તમારા બાળકોને ઉછીનું આપનાર પ્રભુ તમે બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા.
આ તમારા બાળકોને શિર બનાવજો, પૂંછ નહીં. તમારા બાળકોના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ રાજ કરે પ્રભુ, પેઢી દર પેઢી એવું થવા દેજો. આ તમારા બાળકોના ઘરોમાં પ્રભુ પિતા, તેમના આશીર્વાદનો કુંડો ઉભરાઈ જાય પ્રભુ. હા પ્રભુ, આશીર્વાદના ઝરણાઓ પ્રભુ ભરાઈ ઉભરાઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમામ દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ, આર્થિક પ્રશ્નો, બીમારીઓ પ્રભુ તમારા નામમાં નાશ પામે. ઘણા બધા લોકો માટે પ્રભુ અમે આ સાક્ષીરૂપ બનીએ, ઘણા આત્માઓ જીતી શકીએ, તમારી ઈચ્છાઓ પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહો, પાપોની ક્ષમા કરો અને એક સુંદર સાંજમાં ફરી વાર તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.